સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો રાવળીયાવદર ગામે 5 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. કોંગ્રેસનો આરોપ છે કે ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત નથી. રેલી અને કેન્ડલ માર્ચમાં શાળાની છોકરીઓએ પણ ભાગ લીધો હતો. દુષ્કર્મ કરનારાઓને ફાંસી આપવાની માંગણી કરવામાં આવી હતી. દાહોદમાં બાળકી પર બળાત્કાર અને હત્યાના મુદ્દે સરકાર મૌન હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. જ્યારે અન્ય રાજ્યોમાં ઘટનાઓ બને છે ત્યારે ભાજપના નેતાઓ કેન્ડલ માર્ચ કાઢે છે, પરંતુ ગુજરાતમાં યુવતીઓ સુરક્ષિત ના હોવાના મુદ્દે નેતાઓ મૌન સેવી રહ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. બળાત્કારીઓને ફાંસી આપવાની માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં અવનવી વાર દુષ્કર્મ આચરતા હોય એવા બનાવો બની રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાવળીયાવદર ગામે 5 વર્ષની નાની વયની છોકરી સાથે 40 વર્ષના નરાધમે દુષ્કર્મ આચર્યું હતું. હાલ તેની અટકાયત પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી છે, પણ કોઈપણ જાતના કડક પગલાં નથી હજી લેવામાં આવ્યા. ત્યારે કોંગ્રેસ આ બાબતે વિરોધ પર ઉતરી છે. કોંગ્રેસ દ્વારા કાલે સુરેન્દ્રનગરની રાજ હોટેલ પાસે કેન્ડલ માર્ચ કરીને વિરોધ નોંધાયો હતો. તેની સાથે સાથે શાળાની નાની નાની છોકરીઓ પણ વિરોધમાં કેન્ડલ માર્ચમાં હાજર રહી હતી. તેઓની એક માંગ છે કે તંત્ર દ્વારા એવા કડક પગલાં ભરવામાં અને એવું ઉદાહરણ રચવામાં આવે કે આવું બનાવ કોઈ બીજી છોકરી અથવા કોઈ પણ બાળક સાથે ના બને. તેમની માંગ છે કે આના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જેટલી બને તેટલી ઉતાવળમાં તેને ફાંસીની સજા દેવામાં આવે. Parvez Sandhi, India news Gujarat, Surendranagar.